ભાવનગરના કરચલિયાપરામાં રહેતા અને ભરૂચ જિલ્લાના જંબુસરના જમાઈ સંજય દેગામાએ પોતાના સંઘર્ષભર્યા જીવનમાંથી સમય કાઢીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો અને પહોંચ્યા કૌન બનેગા કરોડપતિ મંચ સુધી. અમિતાભ બચ્ચન સામે બેઠેલા સંજયે માત્ર આત્મવિશ્વાસ જ નહીં, પરંતુ અઢળક જ્ઞાનનો પરિચય આપ્યો અને જીત્યા સીધા 25 લાખ રૂપિયા. ગરીબ વર્ગમાં જન્મેલા સંજયના પિતા છૂટક મજૂરીનું કામ કરે છે અને માતા માછલી વેચીને પરિવારને પાલન કરે છે. બે રૂમના નાનકડા ઘરમાં સંજય ધર્મપત્ની અને માતા પિતા સહિતના પરિવાર સાથે રહે છે. આ ઘર બનાવવા માટે 12 લાખ રૂપિયાનો ખર્ચ કરાયો હતો. સંજયે જણાવ્યું કે તેમના પરિવારમાં માત્ર તેઓ જ ભણેલા છે, જ્યારે માતા પિતા નિરક્ષર છે. સંજયે વર્ષ 2022માં કેબીસીમાં જવાનો પ્રથમ પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા મળી નહોતી. ત્યારબાદ 2023માં પણ પ્રયાસ કર્યો હતો, છતાં અસફળ રહ્યા. 2024માં ઓડિશન સુધી પહોંચ્યા હતા, પરંતુ હોટ સીટ સુધી પહોંચી શક્યા નહોતા. છતાં હિંમત ન હારીને તેમણે ચોથી વાર મહેનત ચાલુ રાખી અને આખરે તેમની મહેનત રંગ લાવી હતી અને માતા પિતાના સંઘર્ષમય જીવનથી મેળવેલા સંસ્કારરૂપી આશીર્વાદ અને તેઓની મહેનતે તેમને સફળતાના શિખરે પહોંચાડ્યા હતા. સંજય નોકરીના 8 કલાક કામ કર્યા પછી ઘરે આવી જાતે જ પ્રશ્નોત્તરીની તૈયારી કરતા હતા. અગાઉ વિસ્તારના જે યુવક કેબીસીમાં પહોંચી ચૂક્યા હતા તેમની મદદ પણ લીધી હતી. સાથે જ પરિવારના સભ્યોનો પણ તેમને પૂરતો સહકાર મળ્યો હતો. કૌન બનેગા કરોડપતિના તાજેતરના એપિસોડમાં સંજય દેગામાએ જોરદાર સ્પર્ધા બાદ હોટસીટ પર સ્થાન મેળવ્યું હતું અને 25 લાખ રૂપિયાનું ઇનામ જીત્યું હતું. આ સાથે તેમણે માત્ર પોતાના પરિવારનું જ નહીં, પરંતુ ભાવનગરનું નામ પણ રોશન કર્યું હતું.
કેબીસીમાં હું છેલ્લા 4 વર્ષથી ટ્રાય કરું છું. પહેલાં 2022માં મેં ટ્રાય કરી, તેમાં મને નિષ્ફળતા મળી. પછી 23માં મેં ટ્રાય કરી, એમાં મને નિષ્ફળતા મળી. પછી 24માં હું ઠેઠ ઓડિશન સુધી પહોંચી ગયો હતો, પણ હું સક્સેસ નહોતો ગયો. પણ 2025માં હું હોટસીટ સુધી પહોંચી શક્યો છું.
કેવો અનુભવ રહ્યો ત્યાં ગયા ત્યારે ગભરાવટને અને હોટસીટ સુધી પહોંચ્યા ત્યાર સુધી તમારા વિચાર અને તમારું શું?
હોટસીટ હજીને પહોંચવા માટે પહેલાં તો બહુ જ મહેનત જોઈએ. ને અમિત એબી મતલબ બિગ બી સાથે તમારો બેસવાનો અનુભવ એટલે એ લાઈફનો તમારો બેસ્ટ અચીવમેન્ટ છે. એની પાસે તમે બેસો તો તમારું આમ કેમ કહેવાય છે કે હાર્ટબીટ તમારું વધી જાય. તમને જે ક્વેશ્ચન આવડતો હોય એ ત્યાં ભૂલી જાવ તમે.
હાલ તમે જે રીતના કહો છો કે ત્યાં હોટસીટ સુધી પહોંચ્યા, પરંતુ આને લઈને તમે મહેનત કેવી કરી હતી, તમે જોબ પણ કરો છો, જોબની સાથે સાથે કેવી રીતના તમે સંપૂર્ણ તૈયારી કરી, આમાં પાછળ તમારી સાથે પરિવાર અથવા તો કોઈ અન્યનો કેવો સહકાર?
હાલમાં હું જોબ નિરમા કંપનીમાં કરું છું, તો ત્યાંથી મારે 8 કલાકની જોબ હોય છે. પછી 8 કલાક પછી હું ફ્રી હોય તો હું ઘરે જે ફ્રી ટાઈમ હોય ત્યારે હું રીડિંગ કરતો છું કેબીસી માટે.
ને ઘરેથી મને ફૂલ સપોર્ટ જ કરે છે કે કેબીસીની પ્રિપેરેશન કરતો હોય તો મને ઘરેથી ફૂલ સપોર્ટ જ મળે.
આ જે પ્રશ્ન કરે છે તે કેવી રીતના તૈયાર કર્યા હતા? કોઈ બુક દ્વારા કે કોઈ શિક્ષક કે કોઈ તમારા કોઈ એવું વ્યક્તિ કે જેને તમને મદદ કરી છે? પ્રશ્ન
ભાવનગરમાં વિમલભાઈ કરીને કેબીસીમાં ગયા હતા, એનીથી માહિતી મળી કે તમે આ રીતના આપણે જઈ શકીએ. એટલે મને ભાવનગરમાં એ વિમલભાઈ બહુ જ હેલ્પ કરી હતી કે તમે કેબીસીમાં જવા માટે. બાકી જે પ્રશ્નો ને એ બધું તૈયાર કરવું એ તો મારી મેં હું બુક રીડિંગ કરતો હતો.